દિલ્હી ખાતે હાલમાં ભારત સરકાર દ્વારા આયોજિત ગ્લોબલ એઆઈ સમિટમાં વિશ્વભરના દિગ્ગજ નેતાઓ અને ટેકનોલોજી નિષ્ણાંતો ભાગ લઈ રહ્યા છે, જે ભારત માટે ગૌરવની ક્ષણ છે. જો કે આંતરરાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમ વિશે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી હાસ્યાસ્પદ ટિપ્પણીઓના વિરોધમાં આજે સુરત જિલ્લામાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સુરત જિલ્લા યુવા ભાજપ દ્વારા ઐતિહાસિક બારડોલીના શહીદ ચોક ખાતે રાહુલ ગાંધીના પૂતળા દહનનો કાર્યક્રમ યોજી વિરોધ કર્યો. સમગ્ર વિગત મુજબ, નવી દિલ્હીમાં આયોજિત એઆઈ સમિટને રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના માધ્યમથી ટીકાત્મક અને હાસ્યાસ્પદ ગણાવી હતી. ભાજપના નેતાઓના જણાવ્યા અનુસાર, જ્યારે ભારત ટેકનોલોજીના ક્ષેત્રમાં વિશ્વનું નેતૃત્વ કરી રહ્યું છે અને વિદેશી મહેમાનો ભારતની પ્રશંસા કરી રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધી દ્વારા આવા નિવેદનો કરવા દેશના ગૌરવને ઠેસ પહોંચાડવા સમાન છે. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા ભાજપા સંગઠન મહામંત્રી અંકુર દેસાઈ, જિલ્લા યુવા ભાજપના પ્રમુખ દર્શન પટેલ, મહામંત્રી હાર્દિક પટેલ, આકાશસિંહ વાસિયા, યુવા હોદ્દેદારો, બારડોલી નગર સંગઠન પ્રમુખ અનંત જૈન, સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ દિલ્હી ખાતે એઆઈ કમિટીમાં કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાનમાં આજરોજ સુરત જિલ્લા યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિરોધ કરવાનો તમામને અધિકાર છે, પરંતુ દેશના ગૌરવ અને સ્વાભિમાન સાથે ચેડા કરવાનો કોઈને અધિકાર નથી. એના અનુસંધાનમાં આજરોજ રાહુલ ગાંધીનું પુતળાનું દહન કરી અને વિરોધ નોંધવામાં આવ્યો છે.